ઓડિશા ખાતે લોકસભાની ચૂંટણીનું છઠ્ઠા તબક્કાનું મતદાન છે. આ સાથે જ ઓડિશા વિધાનસભાનું ત્રીજા તબક્કાનું મતદાન છે. ત્યારે આજે ઓડિશાના સીએમ નવીન પટનાયકે ભુવનેશ્વરના એક મતદાન મથક પર મત આપ્યો હતો. લોકસભા અને વિધાનસભાની ચૂંટણી માટે તેમણે મતદાન કર્યું હતું અને લોકશાહીના પર્વમાં મતદાન કર્યાની ખુશી તેમના ચહેરા પર સ્પષ્ટપણે જોવા મળી હતી. પોતાનો મત આપ્યા બાદ ઓડિશાના સીએમ નવીન પટનાયકે તમામ મતદારો અને ખાસ કરીને યુવા મતદારોને મતદાન કરવા વિનંતી કરી હતી. સાથે જ વિધાનસભા અને લોકસભા બંને ચૂંટણીમાં બીજેડીની મોટી જીતની અપેક્ષા પણ સેવી હતી.
ସାର୍, ଟିକେ ସାଇଡ୍। ସାର୍, ଟିକେ side. Sir, sir, finger, sir. Sir, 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 sir.